અલે એ આજ તને ખબર, આજ હું ખબર ને
હા, આ તો રવિવાર, હું હોય તમે છોકરો રજા હશે ને આ નહીં ગયો હોય એમ ડોશી રમવા જવું.
એ ડોશી રમવા નહીં જવું.
હા
આજ તો વરાનો છેલ્લો દાડો 31st
લે ઓ 31st આખો 2023 મરી જ અને 2024 જન્મ લે.
અને આજ તો પાર્ટી કરવાની હોય, મરી જા આજ તો પેદા થા.
પેદા ના થાય, પેદા ખાવાના હોય.
આપણ એમાં હું કહું ખબર, પાર્ટી કરશું
હા, પાલટી ગુજામ રૂપિયો નહીં, હું પાલટી કરે.
એટલે પણ વરાના છેલ્લે દાડો તો દારૂ પીવાનો હોય ને એવું પાર્ટી કરવાની હોય ખાલી આપણે.
એટલે એ તો મને બધી ખબર, દારૂ પીવાનો હોય, ડીજે બીજે મેલીને કૂદવાનું બધી ખબર પડે મને, પણ પૈસા તો હવા જોવો કે ના જોવો ગુજામ.
એટલે ડીજે મિલી તાર આખા ગામને કુદારવા લે.
અરે આ થોડું પીધેલું હોય ને ડીજે મેલી વચ્ચે એવું કૂદવા, પગ કેવા કૂદવા ખાલી.
આમ પછી બાપા ધોકો લઈને આવે એટલે ચેવા કુદારે આપણને.
એ તો ખબર ના પડવા દેવાનું હોય તો કઈ ના ટાટા જેવું થઈ જાય હાવ.
પણ આપણે બે જ પાર્ટી કરીએ, બીજા કોઈ નહીં લાંબા.
બીજા કોઈ નહીં કરાય એમ પાલટી.
હોવ
પણ પૈસા વગર શું કરે પાલટી?
પૈસા તો
કેટલો રૂપિયો બનાવી દીધો ગફુભાઈ, તમે જુઓ ખરી ખાલી પોપટ.
ઘર તો જો ચીવડું મોટું બે મારનું તો ઘર બાંધ્યું હ,
એમની હાથ પેઢીઓ જતી રહે ને તો પૈસા ખૂટે એમ નહીં, એટલા પૈસા કમાણા.
બહુ પૈસા. પણ હાલ તો એનું વાળું કરી નાખવું આપણે.
તમે જો તો ખરી આ ઘર. આ હા હા હા,
આજ તો બધું વાળું કરી લઈએ હો.
અલે તારું આ ગફુભાના પૂઠે ને
હોવા પણ ઘરે નહીં હોય તારે એ તો.
યાર ગમે ના હોય, એક જ જોડીએ તો નહીં ગોઠીએ આપણે.
અરે
આયો પૈસા
ગફુરભા તો પૈસા વાળા ખૂબ. અરે એ
લ્યા, પણ આ 2000 તો બંધ ના થઈ છે.
તો આનું કોક કારણ લાગે એ વગર ગફુરભા 2000 ની રાખો નહીં કોઈ.
આખો બે નંબરે મોણા કોક તો ડખો કરશે 2000 આપણે લઈ લે.
અલે ઓય આવડા બોલ, પેલા ગફુરભા ઊંઝ્યા ઘરમાં.
એટલે મેં તો ભાડા જ નહીં કપૂર ભાન. આયા મોબાઈલ ના કરો મેં પૈસા.
હાય
લ્યા આ 500 નોટ જોઈને તો મને એવો હરા ખાવા ને.
લેવાનો છે. હાય હાય ઓમ જો
લ્યા લ્યા પૈસા પૈસા લ્યા કપૂરભાન ઘરમાં તો
જેટલા બધા હો આપણે 31st એવો ઉજવીએ ને પાછી આપણે હરખાઈ હારી આવી.
આખો દારી પીસ્યો ને તો દારૂ ખૂટશે ને એટલો દારૂ લાવવાનો. લે આ તો
હુઈ છે ઉપર ના છે.
ખરા ખાઈ રહ્યો હું જો જો મેલું
અલ્યા દુર્યોધન જીતા ઊંઘ્યા ઊંઘવા દે ને તાન એ જે હોય જલ્દી બોલે
દુર્યોધન નહીં લ્યા, ગટો જ ગજ કહેવાય.
ઓ તારી ચોર તો આયા લે રોંભા.
હે
તમારી વાત તો સાચી હો.
આઈ જતા બે.
બોલશો નહીં.
હા
જલ્દી.
અલ્યા
મન્યારી મન્યારી
પારેલી ના હોય ભાઈ.
આમાં 31st આપણા પૈડા ખોખા ના થઈ જાય, પણ હોવા રાખજે. આ મન્યારી તોય બોલ્યું.
પલંગ જઈ મળ્યા.
ભાઈ
અરે આ મનારું દૂધ પીવા આવ્યું હશે.
એ વારી ગફરભાઈ કદી દૂધ મેલી છે?
જલ્દી હું કહું, હા, ઈવાના પેલા પલંગ જઈ મળ્યા, બીજા એકમ ફર્યા હશે.
એ નહીં કહેતો, આ ઘરમાં જોન તો આટલા પૈસા પડી રહ્યા તો એમના જોડે કેટલા પૈસા છે?
હા, અરે પૈસા વાળા તો કશું પડી ના હોય, પૈસા લે જલ્દી.
આ મન્યારાના દોધ પાડ દેવા પડશે મારે.
મને એનું જીતે લે પૈસા.
પોપટ તો ખખડાય નહીં બુડા.
ઓય કકરો.
અલ્યા પોપટ, હા
અરે એ ઓય જલ્દી આખું પાકીટ પડ્યું હોય.
અલ્યા જલ્દી જો જો જલ્દી.
જાઓ બધી.
આજા આજા. હા, ઈ જો છે.
આ રે બારીએ બારીએ હોરો જતો રે, કાચ હોરો જા.
નહીં જાય. એ કપૂરભા,
આ પાછા દરવાજો તો મેલ્યો નહીં તમે.
ઓહો, પેલી બારી રહી.
હુરો જતો છોકરા, હુરો હુરો જતો જતો.
એ રોભા,
હા, પણ હું લેવા મરી તો તમે ચો જાય છે આર્યા? દરવાજો હોય ચો જ્યાં હે
આ એક કામ કરો, પેલો મારો લાલ ધોકો પડી લેતા, ધોકો તમારો લઈને આવજો, બહાર પડ્યો છે.
હું હાલ જ લેતા હો.
હા, લેતા.
આ જાય નહીં આ બે.
હવે એવું થયું કે કૂતરો આવ્યો અને મને હોય ફસાઈ જાય, પણ મને જાય છો. હેજી રે, તમે આયા તા ચોરી કરવા રે,
હેજી ચોરી કરવા નતા આયા.
પણ મને મળ્યા તા સમાચાર રે.
અમે તો આયા તા બિલાડી પકડવા.
અલ્યા બિલાડી પકડી લે, બિલાડી પકડી. લાવ મારા જોડે લાવ.
પેલો ધોકો જ ના મળે.
એ ઈ નહીં દરવાજો તારા બાએ બનાવ્યો તો દરવાજો બાકી રંભા.
લે બાય બનાવે ખાતું.
વાળી દીધો તો.
ઓય તો જો
છોકરા બહાર નીકળ કે છોકરા
નેકળો બધી. અલ્યા તમે તાઈ તો દરવાજો તારા બાએ બનાવ્યો તો તું આવી ગયો અંદર.
બહાર નીકળ.
ઊભો થા, ઊભો થા, ઊભો ઊભો અલે નહીં કન દરવાજો.
એટલે એવું કરે.
અરે અરે ફીટમાં જાય, આવવાના ફીટમાં થતું હશે.
ઓ તારી પકડી લાવ.
અલે તમે ચોરી કરવા આવવાના હતા ને મને ખબર જ હતી.
તાના વળી
ગફુરભા,
હા, ઉભા તો તમે ઉભા તો એટલે ઉભા તો
હાથી રહ્યા.
ઉભો થા કહું, ચોરી કરવી હે, ઉભા થા.
હા,
અલ્યા નહીં જવાનું, એ નહીં બેહવાનું, એ નહીં તમારો લઈ બનાય. તમે ચોરી કરવા આયા નહીં મારા ઘરમાં?
આર્યો માર ચેરી એમ થાય પાવ.
અરે ચોરી કરવા નહીં આયા. સમાચાર મને હતા કે ગફુરભાઈ પૈસા ગણતરી કરતા આવડતું નહીં.
ના, હું તો જેનો છોકરું ખરું એટલે મને ના આવડે.
ચેનો તો કોઈ નહીં, મોહણીયમ પગ હન.
એક કામ કરો પેલા, એ
અરે
આપણે
પૈસા ભેગા કર મારા એકના.
નહીં લેવા પૈસા મારે, નહીં લેવા.
હા, ચમ ઓય ઓય ધૂળ ખાવા હતા? પૈસા લાવો એકદમ.
એ ઓ મેમ.
એ ગફુરભા, અરે આ બૂમો પાડે નહીં ભાઈ, માર ખાઈ લે, ચોરી કરવા આવ્યો તો તું.
ઓય તમે હા ને બકા, તમે હજુ હોય તમે હો ન્યા ન્યાના છોકરો, અને તમે બે ચોરી કરવા આવવાના હતા ને મને પહેલા ખબર જ હતી.
એ ખબર હોય ને, પણ આ 2000ની નોટ તમે ઉપર રાખો, બંધ થઈ જઈ.
અરે એ તમારા માટે જ રાખી હતી મેં.
હમણાં મારે લલચાવા જ મેલી હતી.
હો,
પણ તમે તો ભગવાન, તમે ખબર પડી છે કે અમે આવવાના.
હું ભગવાન તો નતો, પણ મારો ભગવાન મહાન હતો, અને તમે ચોરી કરવા આવવાના હતા ને એ વાત મને ને.
અરે કપૂરભા,
ઓય
હા,
હુઈ ગયા બુડો, તમને કોઈ ખબર નહીં હજુ?
ચમુ થયું?
તમારા ઘરમાં ચોરી થવાની હે.
અલે યાર બાબા, હું તમે યાર મારા ઘરમાં ચોરી થાય
જો કપૂરભા, હું તમને કહું સાચું કહું, સાચી સાચું કહું, નાટક નહીં કરતો, હું સાચું કહું.
નહીં? તમે તો કોઈ ભગવાન હતા, તમને ખબર હતી.
હું અંતર્યામી હું, તમે તારે એવું જ માની લે.
અને ચોરી થવાની મારા ઘરમાં
ચોરી થવાની ફાઇનલ મને ખબર હે.
એવું ખબર? કેટલા ચોર આવવાના? 10-15 આવવાના?
બે જ છે, બે
બે ચોર આવવાના?
બે ચોર હ.
ઓહો, મારા ઘરમાં ચોરી કરશે
આમાં કપૂરભા સાચું કહું, કોઈ જૂઠું નહીં કહેતો, નહીં કોઈ મારા કોઈ લઈ ફેંક જવાનું. હું કહું કે ચોરી થવાની હે, મને ફાઇનલ ખબર.
એમ નહીં. હું કહું ચોરી થવાની હોય ને તો ચોર તો મારા ઘરે જ આવવાના હશે.
હા હા, કોઈ જ આપવાના હોય
તમે એમ કરો, ગમે તે વાર મારા ઘરે હંતાઈ જાઓ, હું એક નાટક કરું, બરોબર? હું જાગું છું, નેચે ના હંતાવા એમ કરો.
નેચર નહીં કહેતું તો કોના પાછળ ના થઈ ગયું.
હા, એ હંતાઈ જાઓ, બરોબર?
અને તમે
હા, હું ભાઈ હું શું લેતો, પણ ચોર જવો જોવો નહીં યાર.
હા આવો. હા, ફાઇનલ ના જવો છું, બોલતા નહીં.
ચાલ. હા,
ઓ રોમભા કઈ ગયા તા એમ?
રોંભા થઈ ગયા ને એમને મેં જ હંતાડ્યા હતા હોય.
હોવે.
પણ રોમભા તને કીધું, અમારી વાત કરે ફેરી પોપટિયા તું નતું કીધું.
હું તો તારા હારે હતો, જો કહું ઈ.
રોંભા કને કીધું તમને?
હા,
અમને સંભળાવો.
ઉભા રે, હું કહું તાર.
ના, હું કહું ખબર,
હા,
ગફુરભા નહીં આટલા બધા પૈસા લાવા છો ઈ.
અરે આ પૈસા તો ગમે તે લાવતા, આપણે તો બે નંબર કરે ને લ્યા.
હા
બે નંબરમાં આપણે બે નંબરમાં ખેંચી લેવા પૈસા.
ઓલે દલાલી કરે નહીં જમીનની,
ઓ 20-30 હજાર તો એમને ખેંચી લેવા આપણે હો.
એ લોકો લૂંટન આપણે આજ એમને લૂંટી લઈએ.
ઓહો, વારે જતા વારનો કોટો વાપરી ગયો, એ એવું થયું એમ.
હવે તમે બે પૈસા લાવો ભાઈ,
રંભા હું કહું,
લાવો.
હા, હું કયો?
આ ગફુરભા કેમ 31 મનાવા 10 20
અલે લાય તમને 31 મનાવું.
આટલા દાડો, અરે આટલા દાડો
લાય
ગફુરભા 31st.
નહીં પતી ગયા હવે તો.
અલે ઉભા થાવ ને, તમે તો ચોરી કરવા. આજે ચોરી કરવા તમે.
વાહ જીજે તું.